પોર કાયાવરોહણ રોડ ઉપર સાપની જેમ બાઇક ચલાવતો વડોદરાનો યુવાન કાર સાથે ભટકાયા બાદ યુવકનું મૃત્યુ નીપજ્યું હતું. વરણામા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ વિગત એવી છે કે VADODARA શહેરના માંજલપુર વિસ્તારમાં બાલાજી પાર્ટી પ્લોટ પાસે આવેલા ચંચળબા નગરમાં અનિલ અરવિંદભાઈ ગાંધી આજે વહેલી સવારે પોતાની મોટરસાયકલ લઈને કાયાવરોહણ લકુલેશ મહાદેવના દર્શન કરવા માટે ગયો હતો. અનિલ ગાંધી દર્શન કરીને પૂરપાટ VADODARA તરફ આવી રહ્યો હતો. પોતાની આગળ ચાલતા વાહનોને ઓવરટેક કરીને આગળ વધી રહ્યો હતો. કાયાવરોહણ પોરના સિગ્નલ રોડ પર અનિલ સાપની જેમ પોતાની બાઇક ચલાવી રહ્યો હતો. તેને પોતાની આગળ જતી એક બલેનો કારનો પણ ઓવરટેક કરીને આગળ નીકળ્યો હતો. સાપની જેમ પોતાની બાઇક ચલાવીને આગળ નીકળેલા અનિલનો બલેનો કારના ચાલકે વિડીયો ઉતારવાનું શરૂ કર્યું હતું. કાર ચાલકે લગભગ એક કિલોમીટર જેટલા અંતરનો બેફામ બાઇક ચલાવતા અનિલ ગાંધીનો વિડીયો ઉતાર્યો હતો. બલેનો કારના ચાલકે બાઇક ચાલક અનિલ ગાંધી રોંગ સાઈડ ઉપર પોતાની બાઇક લઈને કાયાવરોહણ તરફ જતી અલ્ટો કાર સાથે ફાજલપુર ગામના પાટિયા પાસે પ્રચંડ ધડાકા સાથે ભટકાઈને હવામાં ફંગોળાય છે અને રોડ ઉપર પટકાતા મોતને ભેટે છે. ત્યાં સુધીનો લાઈવ વિડીયો પોતાના મોબાઈલ ફોનમાં ઉતાર્યો હતો. વડોદરાનો અનિલ ગાંધી અકસ્માતમાં મોતને ભેટતા જ અલ્ટોમાં સવાર પરિવારજનો તેમજ સમગ્ર ઘટનાનો લાઈવ વિડીયો ઉતારનાર ઊભા થઈ ગયા હતા. તે સાથે પસાર થતા અન્ય વાહન ચાલકો પણ સ્થળ ઉપર ઊભા થઈ ગયા હતા. આ ઘટનામાં અનિલ ગાંધીની બાઇકના પણ કુરશે કુરશા થઈ ગયા હતા. તે દરમિયાન આ ગોઝારી ઘટનાની જાણ પોર પોલીસ ચોકીને કરવામાં આવતા એએસઆઈ સંતોષભાઈ સ્ટાફ સાથે સ્થળ પર દોડી ગયા હતા અને લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં મોકલી આપી હતી. તે બાદ આ બનાવની જાણ મૃતકના પાદરાના ભાવસારવાડમાં રહેતા બનેવી પ્રતિકભાઈ જગદીશભાઈ કાશિયાને કરવામાં આવતા તેઓ અન્ય પરિવારજનો સાથે સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસે તેઓની ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.